હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે એવી રેસીપી બનાવશું કે જે તમે રોજ બનાવીને ખાઈ શકો અને ભરપેટ ખાઓ અને સુગર, બીપી, વજન કંટ્રોલ કરો. ખૂબ પૌષ્ટિક અને સાથે ખૂબ જ ટેસ્ટી, માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો દૂધીના Muthiya તો તમે વારંવાર બનાવતા જ હશો, પણ આજે આપણે એકદમ નવા અને લોટ બાંધવો, Muthiya વાળવા, કટ કરવાની ઝંઝટ વગર મિનિટોમાં ઈનો સોડા વગર પરફેક્ટ પોચા રૂ જેવા Muthiya બનાવશું. તો જો તમારી ઘરે પણ Muthiya સારા ન બનતા હોય, કડક બનતા હોય તો આ વિડીયો ચોક્કસથી જોજો. તો એના માટે આપણે સૌપ્રથમ તો એક મીડિયમ સાઇઝનો દૂધીનો ટુકડો લીધો છે, જેને ઉપરની છાલ હટાવી દીધી છે અને આપણે એને આવી રીતે નાના પીસમાં કટ કરી લીધો છે. તો જો દૂધીનો આપણે અહીંયા એકદમ ફ્રેશ અને કુમળી Dudhi લેવાની છે, જેથી કરીને એકદમ જલ્દીથી પીસાઈ જાય. અને જો થોડી બિયાવાળી Dudhi હોય તો બિયાનો ભાગ આપણે હટાવી દેવાનો છે. તો જો અહીંયા દૂધીને આપણે પીસી લીધી છે. તો દૂધીનું પ્રમાણ તમારે કેટલો નાસ્તો બનાવવો છે એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો અને થોડું વધારે પ્રમાણ રાખશો તો પણ આપણો જે નાસ્તો છે એ ખાવામાં ખૂબ ટેસ્ટી એવો બને છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે એક પેન લઈ લઈએ. એમાં આપણે 1થી અડધી ચમચી જેટલું ઓઇલ લીધું છે અને એમાં અડધી ચમચી જેટલી અડદની દાળ અને અડધી ચમચી જેટલી ચણાની દાળ એડ કરેલી છે. હવે આ બંને દાળને તેલ સાથે એકદમ સરસ એવું સંતળાવા દેવાનું છે કે જ્યાં સુધી એનો કલર એકદમ સરસ એવો ચેન્જ ન થઈ જાય. તો આપણે જે આજે Muthiya બનાવીએ છીએ એ એકદમ જોરદાર રેસીપી છે, કારણ કે એકદમ નવા છે અને સ્વાદ પણ એનો એકદમ અલગ જ આવશે. તો એમાં હવે આપણે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દીધેલું છે. તો બધી વસ્તુને મિક્સ કરી દેવાનું છે અને રાઈ અને જીરું સરસ એવા ફૂટી જાય ત્યાં સુધી વઘારને આપણે થવા દેવાનો છે. તો જો આપણો વઘાર સરસ એવો ફૂટી ગયો છે, તો હવે આપણે એમાં 2 તીખા મરચાં મેં લીધા છે અને થોડો આદુનો ટુકડો લીધો છે, બંનેને એડ કરી દીધા અને થોડું ઝીણું કટ કરેલું લસણ લીધેલું છે. જો કટ કરેલું લસણ તમને ન પસંદ હોય તો તમે લસણ અહીંયા વાટીને પણ લઈ શકો છો. બધું સરસ એવું એક વખત મિક્સ કરી અને એક નાની સાઈઝની ડુંગળી જેના મેં મીડિયમ ટુકડા કરી લીધા છે, વધારે મોટા ટુકડા પણ આપણે નથી રાખવાના. અને ડુંગળીને પણ આપણે સરસ એવી મિક્સ કરી લેવાની છે. તો જો અહીંયા ડુંગળીને હલકી સંતળાય ત્યાં સુધી જ માત્ર આપણે એને થવા દેવાની છે, વધારે પ્રોપર કૂક કરવાની આપણે એને કોઈ જ જરૂર નથી. અને ડુંગળી હલકી એમાંથી સુગંધ આવવા લાગી પછી આપણે એમાં તરત જ જે દૂધીવાળી પેસ્ટ બનાવીને રાખી હતી તે એડ કરી દીધી છે અને દૂધીની પેસ્ટને પણ આપણે સરસ એવી આ ડુંગળી અને વઘાર સાથે મિક્સ કરી દેવાની છે. તો તમે જોઈ શકતા હશો અહીંયા આપણો એકદમ સરસ એવો વઘાર થઈ ગયો છે અને એકદમ અલગ જ રીતે આજે આપણે Muthiya બનાવીએ છીએ. તો એમાં હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું છે.
સાથે જ કલર સરસ આવે મુઠિયાનો એના માટે અડધી ચમચી જેટલી હળદર એડ કરેલી છે, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરેલું છે અને અડધી ચમચીથી થોડી ઓછી હિંગ એડ કરેલી છે. લીલા મરચાંનું પ્રમાણ થોડું વધારે હતું એટલે અડધી ચમચી જેટલું મેં અહીંયા લાલ મરચું પાવડર લીધું છે અને 1 ચમચી ભરીને મેં અહીંયા સાંભાર મસાલો લીધો છે. તમે અહીંયા ગન પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો અને ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ જો સાંભાર મસાલો ઘરે હોય તો ચોક્કસથી સાંભાર મસાલો જ એડ કરજો, કારણ કે એનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. પછી અડધો કપ જેટલું આપણે એમાં પાણી એડ કરેલું છે અને બધી વસ્તુને એકદમ સરસ એવી મિક્સ કરી લેવાની છે. તો આ બધી વસ્તુને આપણે હલકું એવું ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકતા હશો અહીંયા આપણું જે આપણે ગ્રેવી બનાવી છે એ સરસ એવી ઉકળવા લાગી છે. તો એમાં આપણે 2 ચમચી જેટલો જુવારનો લોટ એડ કરેલો છે. જો જુવારનો લોટ અવેલેબલ ન હોય તો તમે અહીંયા 2 ચમચી જેટલો બેસન પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ આપણે આજે એકદમ હેલ્ધી રેસીપી બનાવીએ છીએ એટલા માટે મેં જુવારનો લોટ લીધો છે. આમ તો બેસન પણ હેલ્ધી જ ગણાય છે, પણ જુવાર આ થોડી વધારે હેલ્ધી હોય છે, તો એના માટે થઈ અહીંયા જુવારનો લોટ લીધો છે. અને 1 કપ મેં અહીંયા બાજરીનો લોટ લીધો હતો, એમાંથી અડધો લોટ એડ કર્યો છે, અડધો લોટ મેં બચાવી રાખ્યો છે. તો તરત જ આપણે બધો લોટ એડ નથી કરવાનો, આપણે અહીંયા અડધો પહેલા એડ કરવાનો છે. જો જરૂર લાગે તો જ આપણે બાકીનો લોટ એડ કરવાનો છે. અને બાય ચાન્સ જો લોટ વધારે એડ થઈ ગયો તો થોડું તમે પાણી એડ કરી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તો જો અહીંયા અડધો કપ બાજરીનો લોટ મેં બચાવીને રાખેલો છે. તો જો હું તમને પાણીનું માપ કહી દઉં તો જો અડધી કપ આપણે પાણી લીધું હતું તો સામે અડધો કપ આપણે અહીંયા બાજરાના લોટની જરૂર પડેલી છે. તો જો તમારે નાસ્તો વધારે બનાવવો હોય તો 1 કપ પાણી લેવાનું છે, તો અહીંયા સામે 1 કપ જેટલો બાજરીનો લોટ આવી જશે. તો જો અહીંયા બધું સરસ એવું મિક્સ કર્યું અને એક ડો જેવું આપણે અહીંયાનું બનાવી લીધું છે. તો હવે આપણે એ ડોને એક પ્લેટમાં લઈ લેવાનો છે અને આપણે એને હલકો ઠંડો થવા દઈશું કે આપણે એને હાથ લગાવી શકીએ. તો એકદમ ઇઝીવાળી રેસીપી છે અને સાથે એકદમ ટેસ્ટી અને ખૂબ હેલ્ધી એવી બને છે. વધારે ઓઇલનો પણ ઉપયોગ નથી થતો, માત્ર 1થી 2 ચમચી ઓઇલમાં આપણો જે આ નાસ્તો છે, Muthiya છે, એ બની જાય છે અને ખાવામાં એટલા બધા યુનિક અને એટલા બધા ટેસ્ટી બને છે કે તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. જો અહીંયા થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દીધા અને હાથમાં આપણે થોડું ઓઇલ લગાવી લીધું, જેથી કરીને આપણે જે આ નાસ્તાનો શેપ આપશું એમાં આપણો નાસ્તો જે લોટ છે આપણા હાથ ઉપર વધારે ચીપકે નહીં. અને જો હવે એમાંથી આવી રીતે નાની નાની સાઇઝના આપણે બોલ બનાવી લેવાના છે. તો જનરલી Muthiya આપણે બનાવતા હોઈએ છીએ, એમાં Muthiya વાળતી વખતે આપણે શું પ્રોબ્લેમ આવતો હોય છે કે વધારે જો હાર્ડ ડો બની જાય કે પછી વધારે આપણે એને વધારે મુઠ્ઠી વાળીને જો Muthiya વાળી લઈએ આપણે તો એ અંદરથી કાચા રહી જતા હોય છે કે હાર્ડ થઈ જતા હોય છે. પણ આપણે જે આ નાસ્તો બનાવીએ છીએ એ એકદમ સરળ છે અને સાથે જ મુઠિયાને ચડતા ખૂબ વાર લાગતી હોય છે, પણ આપણો આ નાસ્તો છે એ 5થી 7 મિનિટમાં સ્ટીમ થઈને રેડી થઈ જશે. તો જો અહીંયા આવી રીતે બોલ્સ બનાવીને રેડી કરી લેવાના છે. તમે આનાથી થોડી મોટી સાઇઝના બોલ્સ બનાવશો તો પણ કોઈ જ પ્રોબ્લેમ નથી આવવાનો. તો સ્ટીમ કરવા માટે આપણે હવે અહીંયા સ્ટીમર ગરમ કરી લીધું હતું અને હવે આપણે એની ઉપર આ પ્લેટ રાખી દેવાની છે અને આપણે એનું ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ જેવા આપણે એને સ્ટીમ થવા દેવાના છે. તો જો 5થી 7 મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો જો એકદમ સરસ એવા આપણા છે આ નાસ્તો છે એ સેટ થઈ ગયો છે. તો આપણા અહીંયા આ Muthiya બનીને રેડી થઈ ગયા છે. તો જો અહીંયા આપણે એને કટ કરવાની પણ કોઈ જ જરૂર નથી રહેતી અને જોઈ શકો છો તમે એકદમ ફ્લફી એકદમ સેટ થઈ ગયા છે આપણા બોલ્સ. તો હવે આપણે એનો એક ટેસ્ટીવાળો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું ઓઇલ લીધેલું છે. તો જો હા, તમારે આનો વઘાર ન કરવો હોય અને તમારે જો આને ફ્રાય કરવા હોય તો ફ્રાય કરીને ખાશો તો પણ ખાવામાં એટલા બધા ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી બનશે કે ખાવાની મજા પડી જશે. તો જો કંઈક વરસાદમાં ચટપટું ખાવાની ઈચ્છા થઈ હોય તો ભજીયાના ઓપ્શન કરતાં તમે આ રીતે બાજરીના જે વડા છે એ બનાવીને ટ્રાય કરજો, ખૂબ ટેસ્ટી એવા લાગે છે. પણ અત્યારે તો આપણે એનો વઘાર જ કરીએ છીએ. તો વઘારમાં 1 ચમચી જેટલું ઓઇલ, થોડી આપણે રાઈ એડ કરી, 1 ચમચી જેટલા તલ અને થોડા લીલા કટ કરેલા ધાણા એડ કરી દીધા. બધી વસ્તુને સરસ એવી ફૂટવા દીધી અને પછી આપણે જે બોલ્સ બનાવીને રાખ્યા છે તે એડ કરી દીધા અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને બોલ્સને આપણે થોડી વાર માટે આમ જ સંતળાવા દેવાના છે. અને હા, જો અત્યાર સુધીનો વિડીયો તમે જોયો હોય અને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તમને તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ એકદમ નવી ફ્લેવરવાળા મુઠિયાનો વિડીયો કેવો લાગ્યો. તો જો અહીંયા હવે ઉપરથી આપણે એને મિક્સ કરી દીધા પછી ફરી પાછો થોડો સાંભર મસાલો મેં લીધો છે અને આવી રીતે Muthiya ઉપર હું એને સ્પ્રિંકલ કરી દઉં છું. જો તમારી પાસે ગન પાવડર હોય તો વધારે સારો ટેસ્ટ આવશે. અત્યારે મારી પાસે અવેલેબલ નથી, પૂરો થઈ ગયો છે, એટલા માટે હું અહીંયા સાંભર મસાલા ઉપરથી સ્પ્રિંકલ કરું છું. તો જો હવે આપણે અહીંયા એકદમ હલકા હાથે આપણે એને ફેરવી અને 1થી 2 મિનિટ જેવું આપણે એને થવા દેવાનું છે. અને જો તમારે સાંજે જમવામાં શું બનાવવું એ ન સમજાતું હોય તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. એકદમ ઇઝી છે અને સાથે જ નાના અને મોટા બધાને પસંદ આવે ને એવી આની ફ્લેવર આવે છે અને સાથે ખૂબ હેલ્ધી છે. તો ચોક્કસથી તમે ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે તમારી ઘરે પણ. અને જો અહીંયા હવે ગરમ ગરમ આપણે અહીંયા મુઠિયાને સર્વ કરી લીધા છે. અને ચા, ચટણી કે કેચઅપ ગમે તેની સાથે ખાશો, ખાવામાં ખૂબ ટેસ્ટી એવા લાગે છે. અને જો વરસાદની સિઝન છે અને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થતી હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરી શકો છો. ટેસ્ટી પણ બને છે અને સાથે ખૂબ હેલ્ધી પણ બને છે. And thank you for watching.